ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે ભાદરવા મહિનામાં પીપળાનું ઝાડ અને પિતરોની કૃપાની વાર્તા સાંભળીશું આ ભાદરવો મહિનો એટલે પિતરોનો મહિનો એવું કહેવાય છે અને આ મહિનામાં જો પીપળાના ઝાડ પર પાણી રેડવામાં આવે તો પિતરોની કૃપા અવશ્ય પ્રાપ્ત થાય છે પિતૃને પાણી મળે છે તે તૃપ્ત થાય છે અને એના આશીર્વાદ મળે છે તો આવી જ આપણે એક વાર્તા સાંભળીશું માધુપુર ગામમાં એક લક્ષ્મીચંદ નામનો એક સાહુકાર તેની પત્ની મંગળા સાથે રહે છે બહુ રહેતો હતો કારણ કે લગ્નના કેટલાય વર્ષો પછી તે નિસંતાન હતો તેમની સંતાન ની પ્રાપ્તિ માટે એને ઘણા ઉપાય કર્યા તેમના સંતાનો જન્મ થાય અને અકાળ મૃત્યુ પામે આવું થતું એના જીવનમાં તો એક વાર લક્ષ્મીચંદ મંગળાને કહે છે કે લાગે છે કદાચ ભગવાન આપણાથી નારાજ છે રિસાઈ ગયા છે એટલે આપણા સંતાનો અકાળ મૃત્યુને પામે છે આ દુઃખ હજી તો ઓછું નથી થયું કે એટલામાં આ વખતે તો ખેતરમાં ઉગાડેલો બધો જ પાક સુકાઈ ગયો છે ખેતરો સુકાયેલા પડેલા છે મંગળા બોલી સ્વામી મને પણ એવું જ લાગે છે ખબર નહીં કેમ ગાયો ભેંસોએ પણ દૂધ આપવાનું બંધ કરી દીધું છે એવું લાગે છે કે આપણા ઉપર કોઈ દોષ લાગી રહ્યો છે અને અને મંગળાના દિવસો બહુ દુખી હતા દિવસે ને દિવસે દુખી રહેવા લાગ્યા લક્ષ્મીચંદના ખેતરમાં એક પીપળાનું ઝાડ હતું જે દિવસે ને દિવસે સુકાઈ રહ્યું હતું એક દિવસ લક્ષ્મીચંદ અને મંગળા તે તેના પીપળાના ઝાડ નીચે ખેતરમાં બેઠા બેઠા વાત કરી રહ્યા હતા તેમાં લક્ષ્મીચંદ મંગળાને કહે છે કે મંગળા હવે તો મને પૂરો વિશ્વાસ થઈ ગયો છે કે આપણા પરિવાર પર દિવસે આવી રહ્યા છે કઈ ઉપાય પણ સમજમાં નથી આવતો સમજાઈ નથી રહ્યું કઈ મંગળા પણ દુઃખી થઈને રડતા રડતા બોલી તમે સાચું કહી રહ્યા છો વિચાર કરવા જેવી વાત છે આ તો ખેતર સુકાઈ ગયા છે ગાય દૂધ આપવાનું બંધ કરી દીધું છે સંતાન સુખ પણ નથી મળતું સંતાન થયા પછી પણ તેના અકાળ મૃત્યુ થાય છે તેનું દુઃખ કઈ ઓછું નથી પણ કઈ સમજ સમજ નથી પડતી કે શું થયું છે અને બહારના દુઃખ પણ એટલા જ સહે આપણા ઉપર આટલા દુઃખોનો પહાડ કેમ તૂટી પડ્યો છે આમ બોલતા બોલતા બિચારી મંગળા મંગળાને રડવા લાગે તો એટલામાં ત્યાંથી એક સાધુ મહારાજ નીકળી રહ્યા હતા લક્ષ્મીચંદ અને મંગળા ઉભા થઈ અને સાધુના ચરણમાં પડીને પગે લાગે છે સાધુ મહારાજ આશીર્વાદ આપે છે સદા ખુશ રહો સાધુ મહારાજ મંગળાને રડતા જુએ છે તો તેમને પૂછે છે કે બેટા તું કેમ રડી રહી છો શું વાત છે મને કહે તમે બંને કોઈ દુવિધામાં હો એવું મને લાગી રહ્યું છે એટલે લક્ષ્મીચંદ અને મંગળા સાધુ મહારાજને તેમની તકલીફ દુઃખો વિશે વિસ્તારથી જણાવે છે સાધુ મહારાજે તે બંને પતિ પત્નીને દુઃખોની વાત સંભળાવી સાંભળી અને બોલ્યા મંગળા બેટા તું મારા કહેવા પ્રમાણે કર એટલે તારા બધા જ દુઃખો દૂર થશે તું ચિંતા ન કર બધું જ સારું થશે હું કહું તેમ કરજે આ તારા ખેતરમાં આ પીપળાનું જે વૃક્ષ છે ને તું એની રોજ પૂજા કર પીપળાના ઝાડમાં રોજ પાણી ચડાવ નિત્ય પૂજા કર અને દીવો કર હા પણ એક વાતનું ધ્યાન રાખજે કે રવિવારના દિવસે પીપળાના ઝાડમાં પાણી ન ચડાવવું અને ના રવિવારે દીવો કરવો પીપળાના ઝાડ પાસે આમ મંગળા સાધુ મહારાજને પ્રણામ કરી બોલી સારું સાધુ મહારાજ જેવું તમે કહેશો તેવું હું કરીશ પછી સાધુ મહારાજ ત્યાંથી આશીર્વાદ આપી ચાલતા થયા અને લક્ષ્મીચંદ અને મંગળા બહુ ખુશ થયા હવે મંગળા સાધુ મહારાજના કહેવા પ્રમાણે પીપળાના ઝાડની નિત્ય પૂજા કરવા લાગી રોજ પીપળાના ઝાડને પાણી ચડાવતી દીવો કરતી અને પૂજા કરતી હવે જેમ જેમ મંગળા પીપળાના ઝાડને પાણી ચડાવે છે તેની પૂજા કરે છે પીપળાના ઝાડને સેવા પૂજા કરે છે એમની એટલે પીપળાનું ઝાડ હર્યુંભર્યું ભર્યું થવા લાગ્યું તો એક દિવસ મંગળા બોલી કે સ્વામી તમે જોયું પીપળાનું ઝાડ કેવું લીલું છમ થઈ થઈ ગયું ગયું એટલે લક્ષ્મીચંદ બોલ્યા હા હો મંગળા પીપળાનું ઝાડ કેટલું સુકાઈ ગયું હતું અને તારી પૂજા ભક્તિથી આ ફરીથી હર્યુંભર્યું ભર્યું થઈ ગયું અને મંગળાની ગાય અને ભેંસો પણ દૂધ દેવા લાગી હતી અને ખેતરો પણ લીલા છમ થયા ખેતરના પાક પણ હર્યાભર્યા થયા તો એક દિવસ લક્ષ્મીચંદ બોલે છે કે મંગળા ગાય ભેંસો ફરીથી દૂધ દેવા લાગી છે અને આ વખતે ખેતરમાં પણ પાક બહુ સારો થયો છે આપણું ખેતર ધન ધાન્યથી ધાનથી લહેરાય છે મંગળા બહુ ખુશ થઈ અને બોલી કે સ્વામી આ તો બહુ ખુશીની વાત છે ભગવાને આપણી વાત સાંભળી લીધી આપણા આપણું દુઃખ સાંભળી લીધું અને તમારો ધંધો પણ સરસ ચાલવા લાગ્યો લક્ષ્મીચંદ અને મંગળાના જીવનમાં ખુશીઓ ફરીથી પાછી આવી રહી હતી અને એક દિવસ મંગળા લક્ષ્મીચંદને ખુશ ખબર આપે છે કે સાંભળો છો સ્વામી તમે પિતા બનવાના છો લક્ષ્મીચંદના મોંમાંથી તો થોડી વાર અવાજ જ ના નીકળ્યો કે શું હું પિતા બનવાનો છું અરે મંગળા તું નથી જાણતી કે આજે મારો આજે હું કેટલો ખુશ છું મારા માટે કેટલો મોટો ખુશીનો દિવસ છે કેટલા મહિનાઓ પછી મંગળા આજે એક સંભળાવી છે મહિના થયા એટલે એક છોકરાને જન્મ આપ્યો લક્ષ્મીચંદને મંગળાનો પરિવાર ખુશીથી ખીલી ઉઠ્યો લક્ષ્મીચંદ પણ ખુશ થયો મંગળા પણ ખુશ થઈ એટલામાં એક દિવસ લક્ષ્મીચંદ અને મંગળાને ખબર પડી કે તે સાધુ મહારાજ પાછા ગામમાં આવ્યા છે જેને પહેલા પીપળાના ઝાડની પૂજા વિધિ કરવાનું કહ્યું હતું એટલે તે બંને પતિ પત્ની તેના પુત્રને તે સાધુ મહારાજનો આશીર્વાદ આપવા માટે સાધુ મહારાજની પાસે ત્યાં લઈ જાય છે સાધુ મહારાજે તે છોકરાને સાધુ મહારાજને પગે લગાડે છે તે છોકરાને પગે લગાડે છે સાધુ મહારાજ આશીર્વાદ આપે છે લક્ષ્મીચંદ મહારાજ લક્ષ્મીજન કહે છે મહારાજ તમારી કૃપાથી આજ મારા પરિવારમાં ખુશીઓ આવી છે આજે મારો પરિવાર સંપૂર્ણ છે મંગળા કહે છે મહારાજ તમારી કૃપાથી જ અમને સંતાન સુખ મળ્યું છે અમારો ધંધો પણ સારો ચાલી રહ્યો છે અને ગાય ભેંસોએ પણ ફરીથી દૂધ આપવાનું શરૂ કરી દીધું છે ખેતરો પણ હર્યાભર્યા થયા છે અને ખેતરમાં જે પીપળાનું ઝાડ હતું જે સુકાઈ ગયું હતું તે પણ હર્યું ભર્યું થઈ ગયું છે એટલે સાધુ મહારાજ બોલ્યા કે બેટા આ બધું મારા કારણે નહીં પણ તમારા પિતૃઓના આશીર્વાદથી સારું થયું છે લક્ષ્મીચંદ તારા પૂર્વજો કોઈ કારણવશ તારાથી નારાજ થઈ ગયા હતા પિતૃદોષના કારણે તારા પરિવાર પર સંકટો આવ્યા હતા મંગળા દ્વારા પીપળાની પૂજાથી પિતૃદોષ મટી ગયો પીપળાના વૃક્ષની પૂજા કરવાથી પિતરો પ્રસન્ન થયા છે તેના આશીર્વાદ સદાય તમારા પરિવારની સાથે રહેશે તમે સદા ખુશ રહો સાધુ મહારાજનો આશીર્વાદ લઈને મંગળા અને લક્ષ્મીચંદ બંને ઘરે આવી જાય છે હવે મંગળા પહેલાંની જેમ નિત્ય પીપળાની પૂજા કરતી હતી અને દિવસ પછી એ દિવસ પછી લક્ષ્મીચંદના પરિવારમાં કોઈ પ્રકારની મુસીબત અને દુઃખ નથી આવ્યા તેના પરિવાર બહુ ખુશ થયો તે તેના પરિવાર સાથે ખુશાલીથી જીવન જીવવા લાગ્યા સમયે એટલે કે દિવસોમાં ભાદરવા મહિનામાં પીપળાના ઝાડને પાણી રેડવું જોઈએ અને ઘીનો દીવો કરવો જોઈએ માન્યતા છે કે કરવાથી પિતૃઓ ખુશ થઈ જાય છે શ્રાદ્ધમાં પિતૃઓનું તર્પણ અને શ્રદ્ધ શ્રાદ્ધ નાખ્યા પછી પીપળાના ઝાડમાં પાણી ચડાવવું જોઈએ અને સાથે સાંજના સમયે ઘીનો દીવો પણ કરવો જોઈએ કેમ કે માન્યતા છે કે પીપળાના ઝાડમાં પિતરોનો વાસ હોય છે અને પીપળાના ઝાડની પૂજા કરવાથી પિતરો પ્રસન્ન થાય છે અને મનુષ્યની બધી જ બાધાઓ દૂર થઈ જાય છે પિત્રો દોષ પણ દૂર થાય છે અને બધી જ મનોકામના પૂરી થાય છે પિતરોઓના સદાય આશીષ પરિવાર પર રહે છે તો મિત્રો ભાદરવા મહિનામાં આટલું અવશ્ય કરજો પીપળાના ઝાડમાં પાણી રેડજો દીવો કરજો પૂજા કરજો જેથી પિતરો પ્રસન્ન થાય અને આપણું ઘર ખુશીઓથી ભર્યું રહે જો મિત્રો મારો વિડીયો સારો લાગે મારી વાર્તા સારી લાગે તો મારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ